નથી આવડતું. અરે કે હશે નહીં આવડતું. બીજા દિવસે ઉઠી તો કે હા મેં જો આને તો લુગડા ધોતા જ નથી આવડતું. આવો રોજ આવી કે આને તો જો કોઈ દી લુગડા ઉજળા ના હોય, આને લુગડા ધોતા જ નથી આવડતું. એમાં ભાઈ એક દિવસ વહેલી ઉઠી અને બારીમાંથી નજર નાખી અને રાજી થઈ ગયો. લુગડા એટલે ઉજળા ઉજળા દૂધ જેવા ઉજળા થઈ ગયેલા. એના પતિને કે અરે અહીંયા આવો, આજ તો ગજબ થઈ ગયો. કે હું થયું? અરે આપણે સામેવાળી બાઈને લુગડા ધોતા આવડી ગયો. એનો ધણી કે એને લુગડા ધોતા નથી આવડ્યું, મેં આપણી બારીના કાચ સાફ કર્યા. એટલે ઘણીવાર આપણી દ્રષ્ટિ ખરાબ હોય ને તો એ ઘણો ખરાબ દેખાતો હોય. હું માલધારી છું એટલે થોડી માલઢોરની વાતો મારામાં આવશે. હમણાં અમારે અહીંયા એક ભાઈ દૂધ લેવા આવ્યા, તો નાની એવી હાવ 500 ગ્રામની બહેણી હશે, નાની બહેણી લઈને આવ્યા. મને કે કલ્પેશભાઈ આ બહેણીની અંદર ભેંસનું લીટર દૂધ આપો. તો મેં કીધું ભાઈ આ બહેણીની અંદર ભેંસનું લીટર દૂધ ના હમાય. તો મને કે બકરીનું આપો. કેમ જાણે બકરી નાની છે ત્યાંનું લીટર નાનું થતું હોય. મને સ્કૂલમાં સાહેબ એકવાર સવાલ પૂછેલો, મને કે કલ્પેશ ધારી લે કે એક ખેતરની અંદર 20 ઘેટા ચરતા હોય અને 10 ઘેટા જતા રહે તો કેટલા વધે? તો મેં કીધું સાહેબ એકે ના વધે. અરે મને કઈ ગણિત નથી આવડતું, 20 માંથી 10 જાય તો 10 ના વધે. પણ મેં કીધું સાહેબ તમને ગણિત આવડે છે, હું માલધારી છું, તમને ઘેટાનો સ્વભાવ નથી આવડતો, એક જાય તો વાહે બીજું હાલ્યો જ જાય, એકેય ના રહે. એમાં પછી સાહેબે મને બીજો સવાલ કર્યો, મને કે કલ્પેશ ધારી લે કે તારા જમણા હાથની અંદર 5 લાડો છે. અરે મેં કીધું સાહેબ નથી તારો રેવા તો મોટામાં પાણી આવે. અરે કે ધારી લે ને તારા બાપનું શું ચાહે, ધારી લે કે તારા જમણા હાથમાં 5 લાડો. મેં કીધું સાહેબ બોલો સાહેબ, ધારી લીધું. મને કે કલ્પેશ ધારી લે હવે તારા ડાબા હાથમાં પણ 5 લાડો છે. અરે મેં કીધું સાહેબ બિલકુલ નથી ધારું. અરે મને કે ધારી લે ને તારા બાપનું શું જાય, તો કીધું ધારી લીધું. મને કે બોલ હવે તારા જમણા હાથમાં 5 લાડુ, તારા ડાબા હાથમાં 5 લાડુ, ટોટલ કેટલા થયા? તો મેં કીધું સાહેબ 15. અરે મને કે ગણિત નથી આવડતું. કીધું સાહેબ ગણિતનું રેવા દો, તમે ધારી લો તમારો શું જાય. હમણાં મારે એક દિવસ ભેંસ ખોવાઈ ગઈ, તો હું ભેંસ ગોતવા નીકળ્યો. અને આપણે અહીંયા તો અલગ અલગ પ્રકારની ભેંસો હોય કે ભલ ભાલકી ભગર હુનર દાડમ રાણસા કહરોજી લોળા સલેત અને વ્રસુ વાગત વાહળીઓ આચણ ફાટ તરાગણ માખણ માસિયા જો ઉતરે એવી આયણ જીયણ ગાંગણ કુંઢીઓ ઠાઠ ઝપાટ કરે, કુંઢીઓ ઠાઠ ઝપાટ કરે એવી ભેહો હોય. તો એમાં મારી ભેં ખોવાઈ ગઈ, હું ગોતવા નીકળ્યો. તો એમાં ગોતવા નીકળ્યો તો ગોતતો ગોતતો ઠેઠ હાઈવે ચડી ગયો, ભેં મળે નહીં. તો એમાં નવા હવા પત્ની નવા હવા પરણેલા અને અહીંયા બેઠા હતા, વાતો કરતા હતા. એમાં પતિ નવા હવા પરણ્યા એટલે પ્રેમ તો ખૂબ હોય. તો એ પતિ એની પત્નીને કહેતો હતો કે વાલી મને તારી આંખોની અંદર આખું જગત દેખાય છે, તારા દેખાય છે, સૂર્ય દેખાય છે, ચંદ્ર દેખાય છે, વાલી મને તારી આંખોની અંદર આકાશ દેખાય, પાતાળ દેખાય, પૃથ્વી દેખાય, આખું જગત દેખાય છે. મેં ટવકો પાડ્યો તો ભાઈ જોજે ક્યાંય મારી ભેં દેખાય છે?
તને આખું જગત દેખાતું હતું, કીધું મારી ભેં ગોતી દે. હમણાં એક થાણામાં બારિયા પીએ અને તેરિયા પીએ છે, અને એમાં શહેરની વ્યવસ્થા કથળી. તો આગળ પ્રશ્ન ગયો કમિશનર પાસે, તો કે આ સિટીની અંદર તમે બારિયા અને તેરિયા પીએસઆઈ શું કરો છો, કેમ સિટીની વ્યવસ્થા કથળી? તો બારિયા અને તેરિયા કે સાહેબ અમે બારિયા તેરિયા બરોબર હી, પણ આ ચૌદસી હક કરવા નથી દેતા. હમણાં એક નવા હવા સાહેબ થાણામાં આવેલા અને બીજા રાજ્યના છે ને કડક ફૂલ પ્રોટોકોલ વાળા, કોક આવે એટલે આમ સાહેબ જેવા હાજર થાય એવું આમ સેલ્યુટ મારીને ઊભું રહી જવું પડે, જય હિન્દ સર કરીને ઊભું રહી જવું પડે. જમવા બેઠા હોય તો થાળીનો ઘા કરી દેવો પડે કે જય હિન્દ સર કરીને ઊભું રહી જાય. એટલા કડક પ્રોટોકોલ વાળા બધા બીવે, કારણ કે જો સેલ્યુટ કરતા ભૂલી ગયા તો આ તો સસ્પેન્ડ કરી નાખે, ડિસમિસ કરી નાખે, એટલા કડક સાહેબ. તો બધા તો ટેવ પડી ગયેલી, જેવું સાહેબનું ખાલી મોઢું જોઈ જાય ને એવા જય હિન્દ સર કરીને ઊભા રહી જાય. તેમાં સાહેબ એક દિવસ સાંજે ફરવા નીકળ્યા, તો કેનાલે ફરતા ફરતા જાતા હશે તો એમાં આ બાજુ ભેખડમાં પગ લપસ્યો, પગ લપસ્યો ગયા હાવ નીચે, ત્યાં કાંઠા વગરનો કૂવો, ખાબક્યા કૂવામાં. તો ગામમાં એવી અફવા કે આ કૂવાની અંદર તો ભૂત થાય. તો આ સાહેબ તો અંદરથી કે please help me, please help me, Gujarati જ આવડતું હતું એટલે હિન્દીમાં ને ઇંગ્લિશમાં ને બચાવો, કોઈ હે કોઈ હે, please help me, please help me એવી રાડો નાખે. તો ગામમાં અફવા કે આમાં ભૂત થાય, એટલે ગામવાળા જે પોલીસ થાણે કહે કે સાહેબ કૂવામાં ભૂત થયું. તો પોલીસ વાળા કે ભૂતનું રેવા દે ને, 2 દિવસથી સાહેબ મળતા નથી, સાહેબની હોદખોળ કરો. તો અહીંયા જ્યાં દોયડા લઈને દોયડા નાખ્યા કૂવામાં, જેવા સાહેબ દોયડું પકડાઈ અને કૂવામાં બહાર આવ્યા ને જેવા પોલીસ વાળા સાહેબનું ખાલી હજી મોટું જોઈને તાર તો દોયડા મૂકીને કે જય હિન્દ સર. સાહેબ ખાબક્યા કૂવામાં, કેડા ભાગી જાય. સાહેબને આમ 3 વાર કાઢ્યા ને ફોટો જોવાય જય હિન્દ કરી સાહેબને તો 3 વાર પછાડે કેડા ભાગી નાખી. ચોથી વાર તો સાહેબને બહાર કાઢવા દોયડું નાખ્યું ને તો સાહેબ અંદરથી રાડ્યો નાખતા હતા કે પ્રોટોકોલ છોડ દેના, પ્રોટોકોલ છોડ દેના, પ્રોટોકોલમાં રહેતા નહીં. હમણાં એક માલધારી દૂધ વેચવા નીકળ્યા ચોમાસાના દિવસો, અને બારે મેં ધરતીની માથે ખાંગા થયેલા કે આહડ ઘગુમે લુમે અમર વદળ બવળ યા ચોવળ, આહડ ઘગુમે લુમે અમર બવળ ચોવળ યા મહલાર મહલિયા લાટ ગહલિયા નિર્છલે ન જલ નળિયન અંદર ગાજ અગાજ કરે દર ઉપર અજ માન લથુ તણ કુંવર આલણ સોય તણે રથ હમ ભર્યાજી, સોય તણે રથ હમ ભર્યા. બારે મેઘ ધરતીની માથે ખાંગા થયેલા. અને એ એક જોવાનું કે બારે મેઘ ધરતીની માથે ખાંગા થાય, આખે આખી ધરતી લીલી છમ થઈ ગઈ હોય, ધરતીએ જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય એવું દ્રશ્ય થઈ ગયું હોય, હાવ જે ઝાડખું કાપી નાખ્યું હોય, ઠૂંઠું પડ્યું હોય, એને કૂંપણું ફૂટી ગયું હોય. પણ એ વખતે તમે ચેડો જે કેડો આપણે કઈ અહીંયા જઈને જુઓ ને તો એને એકે કૂંપણ ના ફૂટી હોય, એકે પાન ન આવે. તો પછી એમાં મીને વાંક દેવા કે હજી થોડોક વર્ષે હોત ને તો આને 2 પાંદડા આવત. એટલે અમુક હાવ ચેડા જેવા હોય, તમે ગમે તેટલા વરહો ને તો એને પાન ના આવે.
વિક્રમભાઈ આવો.
આપ સૌએ મને શાંતિપૂર્વક સાંભળ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને લાભુભાઈ માલધારી થકી મારે અહીંયા આવવાનું થયું તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય હિન્દ, વંદે માતરમ.
જય હો, જય હો.
સરસ સરસ હો, સરસ ભાઈ.
આવો, પછી ભજન ચડાવો,
હા હા, લઈ લો, લઈ લો.
માલધારી જમાવટ કરો.
જય હો, જય હો. ભાઈ શ્રી કલ્પેશભાઈને તાળીના ગડગડાટથી વધાવો છો, વધાવી લેવી પડે.
કલ્પેશ, થોડો હવા મારી દો બધા, હવા બેસી રહેજો.
તમે ખૂબ શાંતિથી સાંભળો છો. આમ તો પ્રોગ્રામ લાભો કહેતો હતો કે લગભગ 12 12:30 વાગશે, પણ ખાસું બેઠા તમે. આમ વેકેશન છે, બધા હવાર હોઈ જાવ તો વાંધો નહીં. આમ કે એવું કંઈ છે નહીં. તમે આમ તો આપણા પરિવારમાં છે, તમે બહુ મોડા સુધી હુઈ રહો અને ઘરના તમને ન જગાડે તો માની એટલું લેવાનું તમારે, કાં તો તમે હારામાં હારા રૂપિયા કમાવશો એટલે ઘરના તમને.